કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે, એની સુરતાનો તાર એવો સાધજો રે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે, પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે. સારી દુનિયા સવાર તમારા સતી રે, સારી દુનિયા સવાર તમારા સતી રે, એની માયાથી મન દૂર રાખજો રે, એની માયાથી મન દૂર રાખજો રે. એ પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે, એની સુરતાનો તાર એવો સાધજો રે, એની સુરતાનો તાર એવો સાધજો રે. સુખ સપના જેમ તો સરી જાય છે રે, સુખ સપના જેમ તો સરી જાય છે રે, એ દુઃખ આવે તો હિંમત નો હારજો રે, દુઃખ આવે તો હિંમત નો હારજો રે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે, એની સુરતાનો તાર એવો સાધજો રે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે. એ બધી ચિંતા સોંપી જો ભગવાનને રે, એ બધી ચિંતા સોંપી જો ભગવાનને રે. એ સદા મોહન મસ્તીમાં મહાલજો રે, સદા મોહનની મસ્તીમાં માલજો રે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે, એની સુરતાનો તાર એવો સાધજો રે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે. હિંમત ભક્તો રાખે છે એના હાથ મારે, હિંમત ભક્તો રાખે છે એના હાથ મારે. એ મેલા મનડાને દૂર કરી નાખજો રે, એ મેલા મનડાને દૂર કરી નાખજો રે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે, એની સુરતાનો તાર એવો સાધજો રે. એ પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે. ભાવ હૈયાનો એને મન ભાવતો રે, ભાવ હૈયાનો એને મન ભાવતો રે. તમે બિંદુના સ્વામી સાંભળજો રે, તમે બિંદુના સ્વામી સાંભળજો રે. પ્રભુ સાથે તો પ્રીત એવી બાંધજો રે, એની સુરતાનો તાર એવો સાધજો રે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે. કૃષ્ણ મંડળના સ્વામી વાલા શામળા રે, કૃષ્ણ મંડળના સ્વામી વાલા શામળા રે. તમે રાખો સદાય શરણો મારે, તમે રાખજો સદાય શરણો મારે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે, એની સુરતાનો તાર એવો સાધજો રે. પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે, પ્રભુ સાથે તો પ્રીત તમે બાંધજો રે.